મારો બાપ ગેલી એ મારી નાત બાયુ અને વસ્તીના વિજોગમાં મારો બાપ ગેલિયો દેવ થઈ ગયો. હા, જગાવડે વિહમણ થાય નહીં, એકલડે વિહમણ થાય. ગોબર બુટિયાના સપના જઈને દેવી રે ગોબરિયા હાલ મારે ગેલિયા પાસે ચાર વાતો કરવી છે. અને તેથી મિત્રો એ કટારિયા અને બરબીડ તો સો કિલોમીટર નો રણ કેવી રીતે ભેગું થાય? મધરી રાતે ગોબર દાદાએ ડોશીમાને ઉભા કર્યા, સાંભળે મારે ભરભીડ જવું છે. કે જી હાજે હાલ્યા હો તમે તારે ભરભીડ જવું છે? હા, મને દેવી સપનામાં આવી કે હાલ મારે ભરભીડ મારા ગેલી અને મખે ચાર વાતો કરી. અને મિત્રો ગેલા દાદા તો હમી હાથમાં દેવ થઈ ગયા હતા. અને મધરી રાતે કટારિયાની જગ્યાની માંથી મારો બાપ ગોબરિયો હાલી નીકળી. પ્રાગીના દોરા ફાટ્યા, ભરવીના સીમાડાની માલપા આવી ગયો ને કોઈ માલધારી વેલા પરોડિયા ઢોર સારે છે. છેટેથી જોયું કોઈ માણા આવતું હોય એવું લાગે છે. માલધારી કહે છે ઓહો ગોબર દાદા ગેલા દાદાના જોશી છે. મિત્રો આવો ભાવ, ભાવનો મહિમા બહુ મોટો છે ભલા. અને માલધારીએ એવું કીધું, ગોબર દાદા બેહો બેહો, બહુ લાંબેથી હાલ્યા આવો છો. દેવ તો જઈ ગયું, હોકો ભરી દીધો. ગેલા દાદા હોકો આ ગોબર દાદા પીવે છે અને ગેલા દાદાની વાત કરી હો કે ગોબર દાદા તમને કાંઈ ખબર છે? કે ના બાપ, કે હમે હાથમાં ગેલો ભૂવો તો દેવ થઈ ગયો. નો હોય. કે હા ગોબર દાદા ઉતાવળા હાલો તો વિયામે ભેળા થાશો ને ત્યારે શમશાન ભેળા થાશો. મારો બાપ ગોબરિયો ઢગલો થઈ ગયો. અરે એકલડે તો આવડી મારા ગોબરિયા રમત માંડીને શું ગોબરિયો તારી હાલમાં આવી ગયો, મારી પાસે રમત કરી બાપ. મને મધરી રાતે આવડી આવીને એવું કીધું મારા ગેલિયાના મગે ચાર વાતો કરવી છે. અત્યારે ગેલિયો તો શેલી માથે હૂતો છે, હમણે ગેલિયો લાકડાની હારે બળી જાય છે. આવડીને રોતા રોતા મારો બાપ ગોબરિયો એવું કે છે, મડી કાતો ચાર વાતું કર કાતો યાદ હું ગેલિયા હારે ગોબરીઓ શ્યામા પડી જાય મરી નાચ. એ મરી નાચ આવા ના દિલા કાતો ગેલિયાના મખે ચાર વાતું કર અને નકર આજ હું ગેલિયા હારે હું ગોબરીઓ જગતી શ્યામા પડી મરી જાય મરી નાચ. સમજના બાણ મારે છે તો આવડીને ઈ શેની માથે મારા બાપ ગેલાને ખડક્યા છે. જમણા પગનો અંગૂઠો હલ્યો, જમણા પગનો અંગૂઠો હલ્યો, ધીરે ધીરે પગ હલ્યો, શેના લાકડા ખબળવા માંડ્યા કે ભાઈ લાકડા હરખા ગોઠવો, શે ખબળી જાય. એક પગમાંથી બે પગમાં જીવ પરવડ્યો અને શરીરની માલપા જીવ પરવડ્યો અને મારો બાપ ગેલિયો શેની માથે ઉભો થયો. ગોબરિયા ગોબરિયા સાનો રહી જા રોમા ગાવડી બોલું મારા ગેલિયાના મખે બોલ. હે વળી વાત કરવા ગાવડી ચાર વાતું કરી તેને મન ગોબરિયાને તો ગજ થાય મારી દેવી. હે વળી હા ભલે હા ભલે મારા ગોબરિયા મારો ગેલિયો વિયો જ્યો વિજોગમાં વસતી ના વિજોગમાં બાયો ના વિજોગમાં મારા ગેલિયા એ સરગના સામયા. માયા મેલી છે ગાવડી માયા મેલી છે મારા બાપ ગેલિયાની દેવી. મારી જીણા જીણા રવાની મેળવનારી મારી હાસા બોલી હાચી વાતું કરતી મારા બાપ બિજલે દેવી મારા બાપ બિજલા. હા ભલે હા ભલે મારા ગોબરિયા મારી એકલડી ગાવડીની વાતું હા ભલે મારી ગાવડીની વાતું હા ભલે.
એ મારી મદ માજી ગળ બેટની રમનારી, મારી મદ માજી ગળ બેટની રમનારી, મારો હાસો હીરો મારા બાપ ગેલિયાની દેવી, મારા બાપ ગેલિયા વિશ્વાસી. ધીરે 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 એક પછી એક, એક પછી એક દેવી વાર્તા માંડે છે. છેલ્લી વાત દેવીએ કીધી, હે મારા ગોબરિયા, મારી જગ્યાની માલમાં ત્યાં બહુ દાણા જોયા, મારી વસ્તીની સેવા બહુ કરી, માંગ ત્યાં કાંઈ માંગ્યું નહીં, મેં કાંઈ આવડીએ દીધું નહીં, આજ હું આવડે તને દેવા બેઠે છો, બોલ હાલ માંગ જોતું હોય હીરા મોતી ગામ ગરા જમી જગ્યા દીકરા, ઓહો મારી એ કાંઈ નથી જોતું, માયા મિલકત એ તો મારા ભાગ્ય ને કિસ્મત, પણ અન્ન વસ્તુ આબરૂ દીકરા તે બધું મારી મને દીધું. કદાચ અત્યારે ગાવડી તું મને દેતી હો ને મારા બાપ એટલે દેવી, તો અત્યારે ગેલિયો શેની માથે બેઠો છે અને જગ્યાની માલિપા જાજ ઊભું છે, ગેલિયો વિજોગમાં વિયો ગયો અને કદાચ તું આપે તો ગાવડી દેતી હો, સો મહિનાની આવડતા ગેલિયાને દઈ ને તો જગ્યાની માલપા ગેલિયાને લઈ જઈ અને જગ્યાની માલપા ધૂણાવું તો મને ગોબરિયાને ગઈ છે. વાહ મારા ગોબરિયા વાહ, તને ઝાઝા ઝાઝા મારા ગોબરિયા, તે કાંઈ નો માંગ્યું, ગેલિયાની આવડતા માંગી. હા મળી તું મળી દેતી હો તો ગેલિયાનો સો મહિના જીવવાની આવડતા દે, તારે દેવી એમ કીધું. મારા ગેલિયા જેવો મને ભૂવો નહીં મળે, મારા ગોબરિયા જેવો મને નાતી લો નહીં મળે, મને દગાવડી ને નહીં મળે, મારી ના જા જા મારા ગોબરિયા, ગેલિયા માથેથી ખાપણ લઈ લે, મારા ગોબરિયા લઈ લે, ખાપણ લઈ હાલતો થા, ગેલિયા ને હું ગાવડી લેતી આવું. આય મારા ગોબરિયા, ઈ માથેથી ખાપણ લઈને હાલતો થા, હું આપે તો આવડે ગેલિયા લેતી આવું. જાતે કીધું એટલે સો મહિના જીવવાની આવડતા બધે તારા લેખમાં મેઘ ન મારું ને તેથી મને બીજલેની દેવી મને એકલડે આવડે ને ખોટ લાગી જાય, જાઓ મારી નાય.
મિત્રો, આવા નાતીલા દુનિયાની માલિકા થઈ જાય. માયા મિલકત કાંઈ ન માંગી, હીરા મોતી કાંઈ ન. દેવી પાસે મારા બાબુ ગબરિયાએ સો મહિનાની આવડતા ગેલા દાદા નું ખાપણ લઈ અને ગોબર દાદા હાલી નીકળ્યા વાંહે ગાવડે મારા બાપ ગેલિયાને લઈ ગઈ અને બરબીની જગ્યાની માલપા જઈ ઈ મારા બાપ ગેલિયાના અમર વાવટાની દેવી. મિત્રો, અત્યારે હયાતની માલપા ગેલા દાદાનું ખાપણ જગ્યાની માલપા દેવી હાબદી થાય એટલે સંદર્ભા પેલા દાદાનું ખાપણ ખુલે છે. ખાપણના માથા ભીડી ગાવડે મહેમાન ગતિ કરે છે. મારી નાયક જેટલો મારા બાપ ગેલિયા ઉપર ભાવ હોય છે દેવી, કેટલો તો ગાવડે ભાવ હોય છે, કેવું મારા બાપ ગેલિયાએ પુણ્ય પાલ્યું છે. એમ આવડી આ જગ્યાની માલિકા અત્યારે મારા બાપ ગેલિયાના વ્યવહારની જે જાતર લાવી ને એની જીતની જાતર છે. એક દી ભાલ ડિસ્ટ્રિક્ટની માલપા આવું ગુંદાળા ગામ, એવું ને એવું ગાંગાવાડાની પડખે ગુંદાળા ગામ મિત્રો. અને તેથી આપણા વડવા પોતે ગરાણા નતા પહેરતા, પોતે હોનાના દાગીના નતા પહેરતા, પણ દેવીના દેવીની પૂતળીઓ કદાચ દેવીના પાથર એ હોનાના ચાંદીના બનાવતા. તો કારણ કે ઈ એવું કહેતા કે હારામાં હારી વાલામાં વાલી વસ્તુ તો મારી દેવી છે, આની સિવાય મારું કાંઈ નહીં. મિત્રો, આજ દોઢસો વર્ષ પહેલાની અત્યારે જે જાતર અત્યારે કમા ભુવા જે દેવીને તેને એ દોઢસો વર્ષ પહેલાની જીતની જાતર અત્યારે આપે છે આ ગુંદાળાની જગ્યાની. કારણ કે તેથી ઈ ટેમની માલપા દેવીના ભારતની માલપા દેવીની હોનાની પૂતળી હોનાની પૂતળી કોઈ કોળી પટેલ પાળી ગયા અને ભારતની માલપાથી હોનાની પૂતળી કાઢી લીધી.
મિત્રો, ભારતની માલપાથી ખજીનાની માલપાથી પૂતળી કાઢી અને અલોપ કરી દીધી. અને વડવાઈ અહીંયા કોઈ હવા પાલીનો તાવો વાણિયાના ઘરના નાળિયો દેવા દેવી હાબદી કરીને ભારતની માલિપા જોયું એટલે પૂતળી નહીં ક્યાં જાય. ભાઈઓને ભેગા કર્યા, ભાઈ આ શું થયું, ભારતની માલિપા પૂતળી નહીં? બોલ્યા ભાઈ કે અમને ખબર નથી, અમને ખબર નથી. તો કે જેને ઘરે ભારત રહે એને તો પૂછો. મિત્રો ના જઈ અને હાથ જોડે છે, એ ભાઈ અમારી દેવીના ભારતની માલિપા મારી દેવીની પૂતળી નથી, મારી દેવી નથી, કોનાની પૂતળી નથી. કે ભાઈ એક તો અમારા ઘરે મુકતા જાઓ ને અમારી ઉપર હાલ નાખો. કે ભાઈ તમે ન લીધી હોય તો તમને કાંઈ નહીં, પણ બાકી મારી દેવી તમારો હગડ લઈ જાય છે, મારી દેવી તમારો હગડ મૂકશે નહીં હો. નિયા આઈનાની મારા બાપ ગેલીની દેવી, મારા બાપ બિરલાની દેવીને ખબર હશે. અમે આંધળા અને ગાવડી દેખતી છે હો ભાઈ. થઈ જઈ શું કામ મારી દેવી અલોપ થઈ. આનો નિયાલાય, આનો નિયાલાય, મારી દેવી આનો નિયાલાય. અંધાર પછેડો ઉઠી જાય છે નહીં મારા બાપ બિજલાની દેવી, મારા બાપ ગેલી આય દેવી. હગડ લેવા પડી અને હગડે હગડે હાલી નીકળી. આયા મારે શરૂ થઈ ગયો. આ તો વાઘરિયા વસની દેવી લીધી રડ મેલે નહીં, ઉઘાડે દરબાર છે મારા બાપ બિજલની દેવી. આઈ મારી બગોદરાના માળની દેવી, મારી ચિતાના સ્વાંગની દેવી, મારી તાહળે તલાવડની હરીની દેવી. મિત્રો આ દેવીએ વસ્તી હાટું બહુ દુઃખ ભોગવ્યું છે. વસ્તી હાટું આને હોતે દુઃખ ભોગવવું.
વાલા મારા બાપ બીજલ ને ઠેઠ દેવી ઢાકા બંગાળમાં લેવા ગઈ અને નાથી મારા બાપ બીજલ ને દેવી લાવી એ કલડી મારા બાપ બીજલ. વાલા તારે બીજલ દાદા ઉપર દોયલી વેળા આવી, એમ આ ભાઈ ઉપર દોયલી વેળા હશે. મારી દેવી મારી દેવી મારા બાપ ગેલિયાની દેવી, આયા કોળી પટલ ને રમહાયું બોલાવે દેવી, લીધે હંડે મારી દેવી, લીધે હંડે મારા બાપ ગેલિયાની દેવી કે છે. જ્યાં જોવરાવા જાય ના કે કોણ વાઘરીની દેવી છે, કોણ વાઘરીની દેવી છે. હાલો મારી વસ્તી પાસે. એક દી મારી વસ્તીએ જાળે જાળે પાણે પાણે મારી વસ્તીએ રોઈ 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 વનરા ભરી દીધી અને મારી ગરીબ વસ્તી હજી મારી વાટ જોવે છે. હાલો હાલો મારી ગુંદાળાની જગ્યામાં એક દી મેં ગુંદાળા વદાડ્યું, મેં ગોબરિયાની દેવી વજીતા, મેં ગેલિયાની દેવી એ ગુંદાળા વદાડ્યું મારી ના. મિત્રો અસલની બંધાણ વાળી તો મારી રણની દેવી છે મારા બાપ ગેલિયાની. હો આદિ અનાદિ જુગની ઠેઠ મારા બાપ બીજલ વખતથી, ઠેઠ મારા બાપ ગેલિયા વખતથી મારી રણની દેવી છે બંધાણ વાળી. જુગ જાય જુગનો પાયો જાય, કદાચ માંડીને બીજું માંડે પણ મારી રણની દેવી એકલડે આવડે ને માંડીને બીજું માંડવા ન દે. હો મિત્રો મિત્રો દોઢસો વર્ષ જાતા, દોઢસો વર્ષ જાતા અત્યારે આ ગુંદાળાની જગ્યાની માલિબા જે વળતરની જાતર લાવી ને જીતની, એ આપે મારા બાપ ગેલિયાની દેવી લાવી. અને વાલા પૂતળી દેવા આવ્યા, હોનાની પૂતળી દેવા આવ્યા એટલે આયા જેમ લીધી હતી એવી રીતે અભિમાન અહંકાર કરી આવડી આ જગ્યાની માલપા અભિમાન અહંકાર કરી આવી અને એ જે વડીલ હતા એને પૂતળીનો ઘા કર્યો, હાલે આ તારી દેવી અને વાળે લઈ ગયો તારી દેવી. બાપ હું કવતો વળે નહીં તન મારી દેવી વળે નહીં.
નહીં વળે ડહ લઈ જઈ ગાવડી ડહ લઈ જઈ. જો મારી દેવીને વાળવી હોય તો આ જગ્યાની માલપા હારી જાવ, શિંગડા ભાંગી નાખો. મિત્રો મિત્રો દોઢસો વરા જાતા, દોઢસો વરા જાતા, કારણ કે આ જગ્યાની માલપા દેવી વાળવા વાળા નહીં બનાવ્યો અને પણ ખાડું ખાવા વાળા નહીં બનાવ્યો. આવડી આ જગ્યાની માલપા કોળી પટેલ આવી અને ભુવાને કહેશે, ભુવા તમારી દેવી નિયા કાઢે છે, તમારો નિયા છે ભાઈ, તમારી દેવીનો માર્યો અમારા કુળની માલપાથી જાતો નથી. જે તમારી દેવી કે અમે દેવા તૈયાર છે. તારે કોઈ મારી ગણિયલ નાથે જગ્યાની માલિપા પાટ નાખી અને દેવીને કહેશે, આમલે વ્યક્તિને કહેશે કે ભાઈ ઉભા રહ્યો, મારી દેવી શું કે? મારી દેવી એકલડી આવડે મારો બાપ ગેલ્યો, મારો બાપ બિલ્લો ઈ કેતો થાય. બાકી તમે બાવન જાતરું દેવા તૈયાર થાવ ને, મારી દેવી જાતરુની ભૂખી નથી. મારો ગરીબનો એક ગૂગલનો ગાંઠિયો દે ને તોય મારી દેવી અમીરસ કરી જાય છે. મિત્રો અઠેઠ મિત્રો, અઠેઠ મિત્રો ભાવનગરની જગ્યાની માલપા ગયા. એ ભાવનગર થી આ જગ્યાની માલપા આવી, કોઈ મારી ગણિયલ નાતે પાટ નાખી દોઢ હવાના કાયદે દેવીને પૂછ્યું, કામડી શું કે આ દોઢસો વરાનું જૂની વાતો છે મને, આમાં અમને એકના બેની ન ખબર પડે, પણ આવડે તું જે વાત કર ઈ હા, તારી કીધી હા, અમારી કીધી ના. અને તેથી મારા બાપ ગેલી દેવી મારા વાલા ના વાલા જાયા મારા ગરીબના ભાગલા મારા શેલા સુવાસાની દેવી મારો નિર્ધનિયાનો ધણી મારી આધળાની લાકડી. હા ભલે હા ભલે મારી માં એકલડી ગાવડી. હા ભલે માં મને કમલાને એકના બે ની ખબર પડે નહીં. મળી મને કમલાને એકના બે ની ખબર પડતી નથી. મને છેતરીશ નહીં હો. તારા મારા બાપ બીજલની દેવી કહે છે, મારા બાપ ગેલિયાની દેવી કહે છે, હાલ ને આપે હરવીનું એકલડી આવડી લાવી છો જગ્યાની મારી આને દોરીને હું લાવીશ. હાલ મારી દગાવડીની ડ લીધી હતી ને અમે વળી જઈ દોઢસો વરા સુધી મેં દગાવડી એનો ખેતો ન મૂક્યો. મિત્રો દેવીને પૂછે છે, દેવી આ જગ્યાની માલપા કહે છે કે હારીને આવ્યા છો જીતી? કે મારી એક જુગ નહીં હારી હાથ જુગ આવ્યા, હારી જા હારી જા હારી. કદાચ મળી તારા વના વળતા હોય તું ક્યાંય કરી દેવું છે, તું તે પેટ ભરી દેવું, તું જે માંગી આપી દેવું છે, પણ મારે વળી જા. અમારા વંશના વારસનો ખેદો મૂકી દે. તું તો વાઘરિયા વંશની દેવી છે, મારી ડચીલી નાગણી કહેવાય બાપ. અમારા બાપ વીજળીની દેવી ડગીલી નાગણી. મિત્રો અહીંયા દેવીને પૂછી રહ્યા એટલે જે જોશી હતા ને એ કોળી પટેલને કહે છે કે ભાઈ અમારી દેવીએ તો રજા આપી, હવે તારી દેવીની હોતે રજા લેવી જોઈએ. મારી માં કાળુડી શિહોરીને પૂછે છે, કામડી આવડે તારી વસ્તી પાસે મારી દેવીનો નિયા આડે છે? હા મેં મોકલ્યા છે, લઈ લ્યો. મારા પગની માલપા નિયા આવ્યો, મારી પાસે આવડીનું ક્યાં આવ્યું, એકલડીનું ક્યાં આવ્યું, હું લાવી છું, લઈ લ્યો બેટા. મારા કુળમાંથી એકલડી ગાવડીનો મારવાળો લઈ લ્યો લઈ લ્યો યા બોકડા યા તાવા તાવડિયું લઈ લ્યો માયા, પણ તમારી દેવીને વાળો મારા બાપ ગેલિયાની દેવીને વાળો મારી ના મારા બાપ ગેલિયાની દેવી. અત્યારે જે જીતની જાતર ખાવા હાબદી થઈ મારા બાપ ગેલિયાની દેવી, મારા બાપ બીજલની દેવી. મધરી રાતની વેળા થઈ ગઈ હોય, રાત ભાગી ગઈ, રાળ બની ગઈ હોય, જીવ જડિયો જમી ગયો હોય, પવન પોરો લઈ ગયો હોય, એવી વેળા, એવો સમય. અને મિત્રો અત્યારે દેવી ખાવા પાંખોના તાર માંડી ઉતરી ગઈ હોય. શું કે છે?